રાજકોટ શહેરના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટનામાં મૃત્યુ પામેલ અંગે ધોરાજી તાલુકાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત શાહનું નિવેદન સામે આવ્યું છે જેમાં વસોયાએ કહ્યું હતું કે ગુજરાતમાં ત્યારે દુર્ઘટના બાદ જવાબદારો સામે પગલાં લેવામાં સરકાર હંમેશા નિષ્ફળ નીવડી છે રાજકોટમાં ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટનાને વસોયાએ દુઃખદ ગણાવી છે અને જવાબદાર અધિકારીઓ સામે અને સંચાલકો સામે પણ કડકમાં કડક કાર્યવાહી થવી એની માંગ કરાઈ છે તો સરકાર દ્વારા માત્ર ચાર લાખની સહાય જાહેર કરી ધન્યતા અનુભવી હોવાનું અને માસુમાના જીવની કિંમત ચાર લાખ આપવામાં આવી હોવાનું જે શરમજનક બાબત

રાજ્ય સરકારના અધિકારીઓ અને રાજ્ય સરકારની જવાબદારીમાં આવે છે ત્યારે આવી દુર્ઘટનાઓ ઘટે છે ત્યારે સરકાર અધિકારીઓ ઉપર કે જવાબદાર લોકો ઉપર પગલા લેવાને બદલે એમના માલિકો ઉપર પગલા લઈ રહી છે માલિકોની બેદરકારી હોય એની સામે પગલાં લેવાય એ તો ઠીક છે અને વ્યાજબી પણ છે પરંતુ આના માટે જવાબદાર તમામ અધિકારીઓ સામે પણ સરકારે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ જેથી આવી દુર્ઘટનાઓ ગુજરાતની અંદર બનતી અટકી શકે બહુ જ દુઃખદ ઘટના રાજકોટની અંદર બની છે ભૂતકાળની અંદર પણ બરોડા હોય અમદાવાદ હોય મોરબી હોય આવી દુર્ઘટનાઓ ઘટી છે ત્યારે મીડિયાએ આવી ઘટનાઓને ઉજાગર કરી જવાબદાર લોકો સામે પગલાં ભરવાની પણ વાત કરી છે પરંતુ છ મહિના કે આઠ મહિના પછી આ ગુનેગારો છૂટી જતા હોય છે ત્યારે સરકારે કડક કાયદાઓ બનાવીને આના માટે જવાબદાર તમામ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તો જ આવી દુર્ઘટનાઓ બનતી અટકી શકશે राजकोट में घटना बनी आग लगवा घटना में अनेक मासूमों जीव बुझाया है

સરકારે આવા જેટલા ગેમઝોનો ચાલે છે એમની કાયદેસરની મંજૂરી છે કે કેમ ફાયર સેફ્ટી સાધનો છે કે કેમ એની તપાસ કરવી જોઈએ અને જો ફાયર સેફટીના સાધનો અને સુરક્ષા માટેની વ્યવસ્થા ન હોય તો આવા ગેમ ઝોન જ નહીં પરંતુ મોટા મોલ અને જે મોટા આવા લોકોના મનોરંજન માટેના જે યુનિટો છે એ યુનિટો પણ બંધ કરાવવા જોઈએ નલેપમાં વિષે ગુજરાતના સ્વાસ્થ્ય વિભાગે ઓરતાના રાજકોટમાં જ આ ઘટના કઈ કેટલી હદે જોગ્યો સરકારી તંત્રની બેદરકારીને કારણે આ દુર્ઘટના બયની છે એવું બહુ સ્પષ્ટપણે લોકો પણ માની રહ્યા છે અને અમે પણ માનીએ છીએ ક્યાંકને ક્યાંક સરકારી તંત્રની આવા લોકો સાથેની મિલીભગત ને કારણે આવા બનાવો બની રહ્યા છે જે દુઃખદ છે સરકારે શું સરકારે સરકારની બે દરકારી ઢાંકવા માટે જે સરકારી નિયમ છે નિયમ મુજબ ચાર લાખની સહાય જાહેર કરી છે પરંતુ સરકારે આ મૃતકોને વધારે સહાય આપવી જોઈએ એવી કોંગ્રેસ પાર્ટી વતી હું માગણી કરી રહ્યો છું વિમલ સોંદરવા સાથે CN24 ન્યૂઝ ધોરાજી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ન્યૂઝ મોબાઈલ એપ